જુનાગઢ જિલ્લાના કોંગ્રેસ દ્વારા કાર્યકર્તા સંવાદ સંમેલન યોજાયું હતું, જેમાં સર્કિટ હાઉસ ખાતે જુનાગઢ લોકસભા ઇન્ચાર્જ વિક્રમ માડમની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંવાદ સંમેલન યોજાયું હતું. પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવા, જિલ્લા પ્રમુખ ભરતભાઈ અમીપરા, શહેર પ્રમુખ મનોજ જોશી, પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી, બાબુભાઈ વાંઝા, ચંદ્રિકાબેન ચુડાસમા સહિતના નેતાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લાની એની મિટિંગ હતી, શું?
જુનાગઢ જિલ્લા અને શહેરની આજે મિટિંગ અને 4 વાગે સોમનાથની મિટિંગ છે. ટોટલ આ લોકસભા સીટ માટે આજે પાર્ટીએ મને જે જવાબદારી આપી છે તેમાં કોંગ્રેસની વિસ્તૃત કારોબારી, એમના તમામ હોદ્દેદારો, એમના આગેવાનો, એમના મંતવ્યો જાણવા, પાર્ટીનું સંગઠન મજબૂત કરવું, જ્યાં નિમણૂકો નથી એ નિમણૂકોને તાત્કાલિક અસરથી પૂરી કરવી અને આવતા દિવસમાં આપ સૌ જાણો છો એમ લગભગ 20 દિવસ પછી ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે, લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી વ્યવસ્થિત રીતે મજબૂત થઈ અને ભારતીય જનતા પાર્ટીની સામે પોતાનો ઉમેદવાર ઊભો રાખી અને કેમ જીતાડવો એના માટેના જે પ્રયત્નો છે અને એની અંદર શું શું કરવું ઘટે એ બધું તો પાર્ટીની ઇન્ટરનલ વાતો છે, એટલે આપ મીડિયાના મિત્રો સાથે ન કરી શકીએ. પણ જે લડાઈ છે એક વિચારધારાની લડાઈ છે અને વિચારધારાની લડાઈની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટી એ એક તરફી શાસન ચલાવે છે, અમારો મુખ્ય મુદ્દો છે એ બેકારી છે, ગરીબી છે, મોંઘવારી છે. જ્યારે આ મુદ્દાઓની ચર્ચા ક્યારેય ટીવીની અંદર અત્યારે ડિબેટો થતી નથી, એની ચર્ચાઓ આવતી નથી, ફક્ત ધાર્મિક વાતો ઉપર જ. ધાર્મિકતા એ એની જગ્યાએ છે. આજના યુવાનને રોજગાર જોઈશે, નોકરી જોઈશે અને બેકારીએ એટલી બધી હદ વટાવી છે કે આજનો યુવાન એ બેકાર હોવાથી ક્યાંક ને ક્યાંક ગુમરાહ થઈને ખોટે રસ્તે ચાલ્યો જાય છે. આજે ગુજરાતની અંદર ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ વેચાય છે, દારૂ વેચાય છે, ભયંકર કરપ્શનો છે. અત્યારે વિધાનસભા ચાલુ છે, એમાં આંકડાઓ બહાર પડે છે કેટલી લાંચ રૂશ્વત. એક પણ ડિપાર્ટમેન્ટ એવું નથી કે જે ડિપાર્ટમેન્ટની અંદર લાંચ રૂશ્વતની બધી ન હોય. આ બધી પરિસ્થિતિઓની અંદર સારું ગુજરાત, સ્વચ્છ ગુજરાત એ જે ખોટી વાતો અને ખોટી ભ્રામક વાતો ફેલાવે છે એમનો મુકાબલો કરી અને કોંગ્રેસની વિચારધારા એ સૌને સાથે લઈને ચાલવાની જે વિચારધારા છે એ લઈ અને આવતા દિવસની અંદર લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસ પાર્ટી અને એમના ઉમેદવારો, એ લોકસભાની પણ ચૂંટણી છે, સાથે સાથે વિસાવદરની પેટા ચૂંટણી પણ છે. વિસાવદરની જનતાએ જ્યારે જ્યારે જેને જેને મત આપ્યા એ કમનસીબી ક્યાંક ને ક્યાંક પક્ષપલટો સતત કરતા જ રહે છે, કરતા જ રહે છે. અને જનતાનો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે પક્ષપલટો કરનાર ઉમેદવાર અમારે ફરીને નથી જોતો. અને છતાં જોઈએ છીએ ભારતીય જનતા પાર્ટી કેને ટિકિટ આપે છે એ એમનો વિષય છે, એમાં અમારે નથી પડવું. પણ કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવાર અને ધારાસભાના ઉમેદવાર એ શુદ્ધ, સારા અને પબ્લિકનું કામ કરતા ઉમેદવારો આવશે અને જનતાને અમે અપીલ કરશું કે આ ઉમેદવારને જીતાડો. ચાલે છે પાર્ટીનું જે રણનીતિ છે એ રણનીતિ પ્રમાણે આપ સારી રીતે જાણો છો, મીડિયા સમક્ષ અમુક પાર્ટીની રણનીતિઓ અમે જાહેર ન કરી શકીએ, પણ જે કાંઈ હશે એ વાજતું ગાજતું મેદાનમાં આવશે. એ કોઈ સીટ ઉપર ક્યાં મહિલાને આપવી, ક્યાં પુરુષને આપવી, એ મહિલા પુરુષનો કોઈ ભેદભાવ જ અમારી પાસે નથી. કોંગ્રેસનો કાર્યક્રમ એ હંમેશા કાર્યકર સક્ષમ હોય છે અને સક્ષમ કાર્યકર જ્યાં પણ હશે, લોકોની ડિમાન્ડ જે કેન્ડિડેટની હશે એ લોકોની અંદર અમારો એક ઇન્ટરનલ સર્વે ચાલે છે અને સર્વે પછી મહિલા હોય કે પુરુષ હોય, એ યંગ હોય કે મોટી ઉંમરના હોય, એ પાર્ટીના સર્વે પ્રમાણે અને લોકોની ડિમાન્ડ પ્રમાણે અમે ઉમેદવારો આપશું. આપ જાણો છો એમ બે વાર લોકસભાના સભ્ય તરીકે 2004થી 9 અને 9થી 14 સુધી હું પોતે રહી ચૂક્યો છું. એટલે ત્રિસ્તરી, ચાર સ્તરી કે પાંચ સ્તરી કઈ રીતનું આયોજન હોય એ મીડિયા સમક્ષ તો ન મૂકી શકીએ, પણ અમે જીતવા માટે લડીએ છીએ, અમે લડવા માટે નથી લડતા. એટલે ચોક્કસ કોંગ્રેસ પાર્ટી છે એ બધી વ્યૂહરચના અપનાવી, બધી એટલે તંદુરસ્ત લોકશાહીની. બીજી મેલી વ્યૂહરચના અમને આવડતી નથી, અમારે શીખવી નથી ને અમે એવી વ્યૂહરચના અપનાવવા પણ નથી. એટલે જીતવા માટેની વ્યૂહરચના એ અમારી ખાનગી વ્યૂહરચના છે અને અમે ચોક્કસ એ વ્યૂહરચના અમલમાં મૂકી અને જીત ચોક્કસ પ્રમાણે જુનાગઢ લોકસભા સીટ કોંગ્રેસ પાર્ટી જીતશે, વિસાવદરની ધારાસભા સીટ કોંગ્રેસ પાર્ટી જીતશે. એટલી કાર્યકરોના મંતવ્ય પછી એક પ્રભારી તરીકે મારી નિયુક્તિ થઈ તો હું ખાતરી આપું છું કે બંને સીટો કોંગ્રેસ. જ્ઞાતિ સમીકરણ એ એક પોલિટિક્સનો ભાગ છે, પણ જ્ઞાતિઓ જ નથી હોતી. પોલિટિક્સની અંદર સૌને સાથે લઈને ચાલનાર વ્યક્તિ છે એ જ. અને મારું તો સૂત્ર છે કે સૌને સાથે લઈને ચાલો, વેચીને ખાય એ વૈકુંઠ જાય ને એકલો ખાય એ અભાગ્ય થાય. અમે બધી જ્ઞાતિઓને સાથે લઈને ચાલીએ છીએ અને મારી લોકસભાની નીચે મેં તમામ જ્ઞાતિઓને પ્રતિનિધિત્વ આપ્યું છે. એ મારી ખાસ.